નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સંસાર સાગર કેવી રીતે તરી શકાય. તો આ સંસાર એક સાગર છે, જેને આપણે ભવસાગર પણ કહીએ છીએ, સંસાર સાગર પણ કહીએ છીએ. તો દરેક વસ્તુના બે કિનારા હોય છે, એમ સંસાર સાગરના પણ બે જ કિનારા છે, પણ આપણને ખબર નથી. પહેલો કિનારો છે વિષય વાસનાનો, જેને આપણે સંસાર કહીએ છીએ, મોહ માયાનો, કે જેને આપણે સંસાર કહીએ છીએ. આ સંસાર સાગરનો પહેલો જ કિનારો છે મોહ માયા, વિષય વાસના. અને સંસાર સાગરનો સામેનો કિનારો છે, બીજો કિનારો છે, તે કિનારો છે સત્યનો, અહિંસાનો, અખંડ આનંદનો, અને એ કિનારાને આપણે પરમાત્માનો કિનારો પણ કહીએ છીએ. તો જેમ સાગરના કિનારે બાંધેલી નાવડીના સંપૂર્ણ બંધન કિનારેથી છૂટી જતા નથી, ત્યાં સુધી તે નાવડી સાગરમાં સફર કરી શકતી નથી. કેમ કે જો એક પણ નાનામાં નાનું, સૂક્ષ્મમાં સૂક્ષ્મ બંધન કિનારા સાથે જોડાયેલું હોય છે, તો ભલે તે બંધન તમને નાનું લાગે, પરંતુ તે બંધન જ નાવડીને સાગરના કિનારે પકડી રાખે છે અને એ જ બંધન નાવડીની સાગરની યાત્રામાં બાધા બને છે, એ જ બંધન યાત્રામાં રૂકાવટ લાવે છે. તો નાવડી માટે તો ત્યારે જ યાત્રા થાય છે કે જ્યારે કિનારાના પૂરેપૂરા બંધન તૂટી જાય છે, ત્યારે જ નાવડી કિનારેથી મુક્ત બનીને વિરાટ સાગરની યાત્રાએ નીકળી પડે છે, ત્યારે જ નાવડીનું લક્ષ્ય સધાય છે. કેમ કે સાગરના પણ બે કિનારા હોય છે, તો નાવડી જે કિનારે બંધાણી હતી તે સંસારરૂપી કિનારો હતો અને હવે નાવડી સંસારરૂપી કિનારાના પૂરેપૂરા બંધન તૂટી ગયો ત્યારે તે નાવડીની યાત્રા સામે કિનારે જવાની થાય છે. તો સામો કિનારો તે પરમાત્માનો કિનારો છે, તે સત્યનો કિનારો છે. તેવી જ રીતે આપણા જીવન એક નાવડી સમાન છે અને સંસાર સાગર સમાન છે. એટલે જ આપણે સંસારને સંસાર સાગર કહીએ છીએ અને એ પણ કહીએ છીએ કે સંસાર સાગર તરવો બહુ જ અઘરો છે. કેમ કે સંસાર સાગરના પહેલા કિનારે આપણી જીવનરૂપી નાવડીને વિષય, વાસના, મોહ, માયા, લોભ અને અહંકારના દોરડાથી બાંધેલી છે અને આ દોરડા અંદરથી કાળો છે, પરંતુ તેના ઉપર મનને લોભના એવું કવચ ચમકીલાનું આવરણ લગાવેલું છે. તો જેમ પતંગિયું એક જ્યોતને જોઈને પાગલ થઈ જાય છે અને તે પોતે બેહોશીમાં આવીને જ્યોતમાં ઝંપલાવે છે અને તે પોતે જ દુઃખી થઈને જ્યોતમાં જ પોતાના પ્રાણ છોડી દેશે, એવી જ રીતે આપણી જીવનરૂપી નાવડીને બાંધેલા વિષય, વાસના, મોહ, અહંકારના દોરડો આપણને જ્યોતરૂપ દેખાય છે, આપણને સુખ આપનારા દેખાય છે, આપણને આનંદ આપનારા દેખાય છે અને મનુષ્ય પણ બેહોશ બનીને તે દોરડાને પકડી રહ્યો છે અને તે દોરડું તૂટે છે, તૂટે નહીં એનું આયોજન કરી રહ્યો છે. પરંતુ વિષય વાસનાની ચમકમાં પાગલ બનેલ મનુષ્ય એટલું પણ વિચારતો નથી કે આ ચમકમાં મારી ચેતનાની બે પાંખો બળી રહી છે અને તેના લીધે મારી સત્યની યાત્રા રોકાઈ ગઈ છે. કેમ કે સંસાર સાગરના કિનારેથી પરમાત્માના કિનારાની યાત્રા કરવા માટે પક્ષી આકાશમાં ઉડે ત્યારે જ તેની દરેક પ્રકારની સીમાઓ તૂટી જાય છે, ત્યારે તેના દરેક પ્રકારના બંધન તૂટી જાય છે, ત્યારે જ તે પક્ષી અસીમનું યાત્રી બની શકે છે. તો આકાશની યાત્રા અસીમની યાત્રા છે. તો તમે અસીમના યાત્રી બનો તો જ સંસાર સાગરના કિનારે બાંધેલા બધા જ બંધન તોડવા પડે છે. પરંતુ આજે મનુષ્ય દુઃખી થઈ રહ્યો છે, ભટકાઈ રહ્યો છે, એક યોનિમાંથી બીજી યોનિમાં શરીર બદલી રહ્યો છે, પરંતુ સંસાર સાગરના કિનારેથી પોતાની જીવનરૂપી નાવડીના બંધન તોડવા માટે તૈયાર થતો નથી. અને બીજા જન્મમાં તો ઠીક, પરંતુ મનુષ્ય જન્મમાં તો સંસાર સાગરના કિનારાના બંધન તોડીને જ સામે કિનારે, એટલે કે સત્યને કિનારે, પરમાત્માના કિનારે, અખંડ આનંદના કિનારે પોતાની જીવનરૂપી નાવડીને લઈ જઈ શકે છે. પરંતુ અફસોસ સાથે કહેવું પડે છે કે મનુષ્ય એટલો બધો બેહોશીમાં છે કે તે બંધન તોડી શકતો જ નથી. અને જ્યાં સુધી આ કિનારેથી સામે કિનારે તમારે જવું હોય તો કોઈ પણ એક કિનારો તો છોડવો જ પડે. આપણે જોઈએ કે કોઈ પણ પ્રકાર તમે કોઈ પણ ગ્રુપમાં આયોજન કર્યું હોય, તો તમારો ચૂંટાવાનું હોય, તમારા બે પક્ષ હોય, એમાં એક પક્ષની તો તમારે હાર થવાની જ છે. કોઈ દિવસ બે પક્ષ તો જીતવાના જ નથી. તો તમારે જો આ કિનારો એટલે કે સંસારનો પક્ષ, સંસારના પક્ષમાં રહેવું હોય તો તમે બીજો કિનારો એટલે કે પરમાત્માના પક્ષમાં તમારી હાર જ થવાની છે. અને તમે પરમાત્માના પક્ષમાં જીતી ગયા તો તમારે સંસારના પક્ષની હાર થવાની છે. કહેવાનો મતલબ કોઈ પણ એક કિનારો તો છોડવો જ પડશે. અત્યારે લગભગ પરમાત્માનો કિનારો ટોટલ બધા છોડી જ દીધો છે. એટલે જ ક્યાંય તમે જુઓ, ભારતમાં સંતોની ભૂમિ છે, સાધુઓની ભૂમિ છે, મહાત્માઓની ભૂમિ છે, ઋષિ મુનિઓની ભૂમિ છે અને કેટલા પુસ્તકો ભારતમાં પડ્યા છે. એમ છતાં ભારતમાં આજે આ દુઃખની જે નદીઓ વહી રહી છે, ક્યાંય સુખની એક ધારા પણ દેખાતી નથી. જવલ્લે જ કોઈ એવો સંત હશે જેના જીવનમાં સુખ હશે, નહીંતર બાકી દુઃખની જ નદીઓ વહી રહી છે. જ્યાં ત્યાં લોકો જેના ત્યાં જાઓ કોઈ આનંદની વાત તો નહીં કરે, બધા પોતપોતાના દુઃખ જ ગાતા હોય છે. મારો પોતાનો અનુભવ છે. હું જેના ત્યાં જઈએ, કોઈ મને આમંત્રણ આપે, હું જઉં તો પહેલાં એમ કે ગુરુજી અમારે આમ છે ને, ગુરુજી અમારે આમ છે ને, ગુરુજી અમારું આમ. અલ્યા ભાઈ, તમે હવે જ્યાં બંધાણા છો, તમારી નાવડી તમે કિનારેથી છોડી નથી, એમાં ગુરુજી બિચારા શું કરે? તમારે કમસે કમ નાવડી છોડવાની મહેનત તો તમારે કરવી જોઈએ ને. તો એ જ છે શુદ્ધતા. જ્યાં સુધી સંપૂર્ણ શુદ્ધતા ન આવે, એટલે કે સંપૂર્ણ સંસારનો કિનારો ના છૂટી જાય, ત્યાં સુધી બીજા કિનારે આપણી નાવડી સફર કરી શકવાની નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.